નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું હાર્દિક સ્વાગત છે. સત્ર 2, ધોરણ 6, વિષય હિન્દી, કાવ્ય 1, ઇતની શક્તિ હમે દેન દાતા, એટલે કે પ્રાર્થના કાવ્ય છે કે સવારે વિદ્યાર્થી મિત્રો આપણે સ્કૂલે આવી છીએ ત્યારે ઇતની શક્તિ હમે દેન દાતા તેનું ગાન કરીએ છીએ. તો દાતા અને આટલી શક્તિ આપજો, ઇતની શક્તિ હમે દેન દાતા, ઈશ્વર અમને આટલી શક્તિ આપજો. તો હવે આજે આપણે કાવ્ય 1 ઇતની શક્તિ હમે દેન દાતા તેના વિશેનો અભ્યાસ કરવાનો છે. તો તેમાં સૌપ્રથમ વિષય પ્રવેશ જોઈએ, એટલે કે પાઠનો કાવ્યનો પરિચય. यह एक प्रार्थना काव्य है। काव्य में ईश्वर से प्रार्थना की गई है कि किसी भी परिस्थिति में किसी से कोई भूल न हो, सब का जीवन उदात्त बने, ऐसी मंगल कामना की गई है। किसी के प्रति बैर भावना या बदले की भावना मन में न रखकर सभी का जीवन मधुबन बने, ऐसी भावना व्यक्त की गई है। તો આ કાવ્ય છે જે પ્રાર્થના, તો તેની આપણે એક વખત ગાન કરીએ. ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના. ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे. हर बुराई से बचते रहे हम, जितनी भी दे, भली जिंदगी दे, बैर हो ना किसी का किसी से, भावना मन में बदले की हो ना। हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल हो ना। ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. તો આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે પણ પ્રાર્થનાનું ગાન છે એ કરવાનું છે. તો તેમાં આપણે સૌપ્રથમ શબ્દાર્થ જોઈએ કે વિશ્વાસ એટલે કે ભરોસો, નેક એટલે કે ઈમાનદાર, રોશની એટલે કે પ્રકાશ, બેબસી એટલે કે લાચારી, જુલ્મ એટલે કે અત્યાચાર, ભલી એટલે કે અચ્છી, અર્પણ એટલે કે સમર્પિત, મધુવન એટલે કે ઉપવન અથવા બગીચા, પાવન એટલે કે પવિત્ર, સહમા સા એટલે કે ડરા હુઆ. ત્યાર પછી કાવ્યમાં ઘણા બધા શબ્દાર્થ આવતા હોય તે પણ હું તમને સમજાવું છું. શક્તિ એટલે કે બલ અથવા તાકાત, દાતા એટલે કે દેનેવાલા અથવા ઈશ્વર. કે આપણે જે પ્રાર્થના કાવ્ય છે એમાં ઇતની શક્તિ હમે દેન દાતા, દાતા એટલે શું થાય છે કે ઈશ્વર, વિશ્વાસ એટલે કે ભરોસો, નેક અહીં બે અર્થ થાય છે, અચ્છા અથવા ઈમાનદાર. નેક એટલે શું થાય છે? અચ્છા અથવા ઈમાનદાર. પે એટલે કે પર, અજ્ઞાન એટલે કે જ્ઞાન કા અભાવ, રોશની એટલે કે પ્રકાશ અથવા ઉજાલા, ભલી એટલે કે અચ્છી, બેર એટલે કે દુશ્મની, ભાવના એટલે કે ઈચ્છા અથવા ચાહ, બદલા એટલે કે પ્રતિશોધ, અર્પણ કરના એટલે દેના અથવા સમર્પિત કરના, મધુબન એટલે કે ઉપવન અથવા બગીચા, કરુણા એટલે કે દયા, જલ એટલે કે પાણી, પાવન એટલે કે પવિત્ર, ખુદ કો એટલે કે અપને આપ કો, સજા એટલે કે દંડ.
ગુજરા એટલે કે બીતા, ગુજરે એટલે કે બીતે, જુલ્મ એટલે કે અત્યાચાર, બેબસી એટલે કે લાચારી, સહમા સા એટલે કે ડરા હુઆ, બોજ એટલે કે ભાર, થમના એટલે કે રૂકના અથવા ઠહરના, મમતા એટલે કે પ્રેમ અથવા આત્મીયતા, રચના એટલે કે બનાઈ હુઈ દુનિયા અથવા સૃષ્ટિ, વિશ્વ. તો इतनी शक्ति हमें then दाता, मन का विश्वास कमज़ोर होना, हम चले नेक रास्ते पे हमसे भूल कर भी कोई भूल हो ना। તો તેમનો અર્થ સમજીએ કે હે દાતા ઈશ્વર, તું હમેં ઇતની તાકાત દે कि तुम पर मैंने मन का भरोसा कभी कम न हो, हम हमेशा अच्छाई और ईमानदारी के रास्ते पर चले और भूलकर भी हमसे कोई गलती न हो। તો તેમનો ગુજરાતી અનુવાદ જોઈએ કે હે દાતા ઈશ્વર, તું અમને એટલી શક્તિ આપ કે તારા પરથી મારા મનનો વિશ્વાસ કદી ઓછો ન થાય. અમે હંમેશા ભલાઈ અને પ્રામાણિકતાના માર્ગ પર ચાલીએ અને અજાણતા પણ અમારાથી કોઈ ભૂલ ન થાય. બીજી પંક્તિ જોઈએ તો દૂર અજ્ઞાન કે હો અંધેરા, તું હમેં જ્ઞાન કી રોશની દે. હર બુરાઈ સે બચતે રહે હમ, जितनी भी दे भली ज़िंदगी दे. बैर हो ना किसी का किसी से, भावना मन में बदली की हो ना। हे ईश्वर, तू हमें ज्ञान का प्रकाश दे, जिससे हमारे अज्ञान का अंधेरा दूर हो जाए, हम हर बुराई से बचते रहे। तू हमें जितनी भी ज़िंदगी दे वह भलाई से भरी हो। हम में से किसी की किसी से दुश्मनी न हो और अगर कभी हो जाए तो हमारे मन में उसका बदला लेने की भावना पैदा न हो। તો તેમનો અનુવાદ જોઈએ કે હે ઈશ્વર, તું અમને જ્ઞાનનો પ્રકાશ આપ, જેથી અમારા અજ્ઞાનનું અંધારું દૂર થઈ જાય. અમે દરેક ખરાબ કાર્યોથી દૂર રહીએ. તું અમને જેટલી જિંદગી આપો તે ભલાઈથી ભરેલી હોય. કોઈની પણ સાથે અમારી દુશ્મનાવટ ન હોય અને જો ક્યારેક દુશ્મનાવટ થઈ જાય તો પણ અમારા મનમાં તેનો બદલો લેવાની ભાવના ઉત્પન્ન ન થાય. हम न सोचे हमें क्या मिला है, हमसे सोचे क्या किया है अर्पण। फूल खुशियों के बांटे सभी को, सबका जीवन भी बन जाए मधुबन। अपनी करुणा का जल तू बहा के कर दे पावन हर एक मन को कोना। कि हम यह कभी भी न सोचे कि हमें मिला क्या है, हम बस यही सोचे कि हमने दूसरों को दिया क्या है। हम अपनी खुशियों के फूल सब में बांटे और सबका जीवन उपवन सा એટલે કે बगीचा जैसा सुंदर बन जाए। हे ईश्वर, तू अपनी करुणा का जल बहाकर हम सबके मन का हर कोना पवित्र कर दे। તો તેનો અનુવાદ જોઈએ તો અમે એમ કદી પણ ન વિચારીએ કે અમને શું મળ્યું છે. અમે બસ એટલું જ વિચારીએ કે અમે બીજાઓને શું આપ્યું છે. અમે પોતાની ખુશીઓના ફૂલ બધામાં વહેંચી દઈએ અને સૌનું જીવન ઉપવન જેવું સુંદર બની જાય. હે ઈશ્વર, તું પોતાની કરુણાનું જળ વહાવીને અમારા સૌના મનનો દરેક ખૂણો પવિત્ર બનાવી દે. ચોથી પંક્તિ જોઈએ. हम अंधेरे में है रोशनी दे, खो न दे खुद को ही दुश्मनी से। हम सजा पाए अपने किए की, मौत भी हो तो सह ले खुशी से। कल को गुजरा है फिर से न गुजरे, आने वाला वो कल ऐसा होना।
हे ईश्वर, हम अज्ञान के अंधेरे में हैं, तू हमें ज्ञान की रोशनी दे। हम एक दूसरे से दुश्मनी कर अपने आप को मिटा न डालें। हे ईश्वर, अगर हम गलत काम करें तो हमें उसकी सज़ा मौत भी मिले तो हम खुशी से उसे मंजूर कर लें। कल जो बुरी घटना हुई है वे फिर न हो। आने वाला कल बीते हुए कल जैसा बुरा न हो। ગુજરે એટલે કે બીતે, ગુજરે તો બુરા, બીતે હુએ. તો તેનો અનુવાદ જોઈએ. હે ઈશ્વર, અમે અજ્ઞાનના અંધારામાં છીએ, તું અમને જ્ઞાનનો પ્રકાશ આપ. અમે એકબીજા સાથે દુશ્મનાવટ કરીને પોતાનો નાશ ન કરી દઈએ. હે ઈશ્વર, જો અમે ખોટું કામ કરીએ તો અમને મોતની સજા પણ મળે તો અમે ખુશીથી તેનો સ્વીકાર કરી લઈએ. કાલે જે ખરાબ ઘટનાઓ બની છે તે ફરીથી ન થાય. આવનારી કાલ ગઈકાલ જેવી ખરાબ ન હોય. हर तरफ जुल्म है, बेबसी है, सहमा सहमा सा हर आदमी है। पाप का बोझ बढ़ता ही जाए, जाने कैसे ये धरती थमी है। बोझ ममता से तू ये उठा ले, तेरी रचना का ही अंत हो ना। कि आज हर तरफ अत्याचार हो रहे हैं, लोग उन्हें रोकने में असमर्थ है। हर आदमी डरा डरा दिखाई देता है। पाप का बोझ बढ़ता ही जा रहा है। पता नहीं धरती यह सब कैसे सहन कर रही है। हे परमात्मा, तू अपनी ममता के बल से धरती के इस बोझ को उठा ले, जिससे तेरी बनाई हुई यह दुनिया नष्ट होने से बच जाए। કે તેનો અનુવાદ જોઈએ તો તેમાં આજે બધી બાજુએ અત્યાચાર થઈ રહ્યો છે. લોકો તેને રોકવામાં અસમર્થ છે. દરેક માણસ ભયભીત દેખાય છે. પાપનો ભાર વધી રહ્યો છે. ધરતી આ બધું કેવી રીતે સહન કરી રહી છે?
તે સમજાતું નથી. હે પરમાત્મા, તું પોતાની મમતાના બળથી ધરતીનો આ ભાર ઉપાડી લે, જેથી તારી રચેલી આ દુનિયા એટલે કે સૃષ્ટિ નષ્ટ થતી બચી જાય. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમને હોમવર્કમાં એક વખત શબ્દા છે એ લખવાના છે. હવે પછી આવતા વિડીયોમાં આગળનો અભ્યાસ કરીશું. આભાર.